નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના શિલ્પ વિભાગ અને સાંખ્ય ફાઉન્ડેશન દ્વારા બે દિવસીય ટેક્સટાઇલ વેસ્ટ આર્ટ આર્ટ પ્રદર્શન યોજવામાં આવ્યું, જેને નિહાળવા માટે કલા ચાહકો અને નગરજનો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. કલા અને સંસ્કૃતિની નગરી Vadodara માં એક અનોખા પ્રદર્શનનો પ્રારંભ થયો છે, જેમાં ફાઇન આર્ટ્સના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓએ પ્રાધ્યાપકના માર્ગદર્શનમાં પર્યાવરણીય જાગૃતિ સાથે કાપડના વેસ્ટમાંથી વિવિધ કલાકૃતિઓ બનાવી છે. આ પ્રદર્શન સાંખ્ય ફાઉન્ડેશન અને એમએસ યુનિવર્સિટીના શિલ્પ વિભાગના સંયુક્ત ઉપક્રમે યોજાયું. પ્રોફેસર શાંતા સરવૈયા અને સૌમ્યા અક્ષતના માર્ગદર્શનમાં વિદ્યાર્થીઓએ કાપડના વેસ્ટમાંથી અવનવી અને અનોખી શિલ્પકૃતિઓ બનાવીને તેને પ્રદર્શનમાં મૂકી છે. આ થકી તેઓ પર્યાવરણની જાળવણીનો સંદેશો આપી રહ્યા છે.
એક કલાકાર તરીકે તો હું એવું માનું છું કે કલાકારની સોસાયટી પ્રત્યે બહુ જ મોટી રિસ્પોન્સિબિલિટી છે, કારણ કે કલા દ્વારા એ સોસાયટીમાં જે મેસેજ મોકલવા માંગતો હોય છે એ મોકલી શકે છે અને કલાકાર એવી રીતે મેસેજ આપી શકશે કે જે મને લાગે છે અન્ય લોકો નહીં આપી શકે, જેને અમે આપણે કહીએ છીએ વિઝ્યુઅલ રિસ્પોન્સીસ. તો અહીંયા આજે જે આ કલા પ્રદર્શની કરી છે, જેને અમે eco art, basically ecological art, એટલે કે એન્વાયરમેન્ટ અવેરનેસ લાવવા માટેનું આર્ટ દ્વારા કેવી રીતે એને આપણે અવેરનેસ લાવી શકીએ છીએ, એના ઉપર આ પૂરી પ્રદર્શની છે.
આપનું નામ?
મારું નામ ઋત્વિજ મિસ્ત્રી, હું ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સ્કલ્પચર ડિપાર્ટમેન્ટમાં પોતાનું જોબ કરું છું.
ये एग्जीबिशन एक्चुअली एक वर्कशॉप हुआ, हमने एक कोलैबोरेशन में वर्कशॉप किया, ऐसे कोलैबोरेशन जो टेक्सटाइल वेस्ट को इकट्ठा करते हैं, तो वो टेक्सटाइल वेस्ट से कैसे स्टूडेंट्स, हमारे स्टूडेंट्स तो स्कल्पचर के स्टूडेंट्स हैं, तो यूजिंग ये टेक्सटाइल के जो वेस्ट है इसको यूज़ करते हुए सभी स्टूडेंट्स ने काम किया हुआ है। और ये दस दिन के वर्कशॉप में किया हुआ काम का हमने एग्जीबिशन किया ग्यारहवें दिन में। तो स्टूडेंट्स ने पहले हमने उनको अवेयर करवाया कि टेक्सटाइल वेस्ट कैसे प्रोड्यूस होता है, क्या होता है और उसको हम कैसे अवेयरनेस क्रिएट कर सकते हैं। फिर स्टूडेंट्स ने अपने अपने, सब स्टूडेंट्स ने अपने अपने तरह से अपना थॉट प्रोसेस से सोचा और अपना अपना काम किया और फिर आज उसका एग्जीबिशन हम कर रहे हैं। और ये एग्जीबिशन दो दिन के लिए है, आज और कल सुबह दस बजे से रात को आठ बजे तक।
આપકા શુભ નામ?
मैं doctor Shanta Sarvaiya, Department of Sculpture, Faculty of Fine Arts.
Textile વેસ્ટમાં અમે છે ને ત્રણ વર્ષથી કામ કરીએ છીએ, તો આ મગજમાં બહુ પહેલાંથી જ હતું, પણ આને અવેરનેસ તરીકે કેવી રીતે આપણે પબ્લિકને સોલ્યુશન આપીએ તો એ લોકોને સમજ આવે. તો આના લીધે અમે કોન્ટેક્ટ કરતા હતા કોલેજીસથી કે કોઈને, તો અહીંયા અમે આવ્યા તો સ્કલ્પચર ડિપાર્ટમેન્ટમાં ઋત્વિજ સર જોડે, શાંતા મેડમ જોડે વાત થઈ, તો એમનું એક ઇકો આર્ટ કરીને આ વર્ષે જ, અત્યારે જ ઇન્ટ્રોડ્યુસ થયું. તો એમાં અમે કીધું કે ઓકે, તો અમે ટેક્સટાઇલ વેસ્ટને લઈને કશું કરી શકીએ છીએ. તો એ પ્રમાણે અમે ટેક્સટાઇલ વેસ્ટ એમને આપ્યો, જે pre consumer, post consumer waste બધું એમને આપ્યું અને એમાંથી છોકરાઓને પણ સમજણ પાડી કે શું ટેક્સટાઇલ વેસ્ટ છે, ટેક્સટાઇલ ઇશ્યુઝ શું છે, જે પ્રેઝન્ટેશન હું એ દસ દિવસ પહેલાં જ લીધો હતો. અને પછી જે શાંતા મેડમ છે એમને છોકરાઓને બતાવ્યું કે પોસિબિલિટી શું છે ને એને ઇકો આર્ટ કેવી રીતે થઈ શકે. તો અમે શેર કર્યું કે એટલે બધાનું આ બ્રેઇન સ્ટોર્મિંગ છે, છોકરાઓનું, ટીચર્સનું, જે ઋત્વિજ સર છે, શાંતા મેડમ છે, મારું, અમે બધા સમજીને એકબીજા જોડે ડિસ્કશન કરીને આ અમે પછી ઇકો આર્ટને આવી રીતે એક્ઝિબિશનમાં, એટલે દસ જ દિવસમાં છોકરાઓએ બહુ સરસ કામ પણ કર્યું છે. એમને જે અમે સિચ્યુએશન આપી, અમે જે પ્રોબ્લેમ એમને બતાડી કે હવે આ પબ્લિકને તમે કેવી રીતે સમજણ પાડી શકશો, એનો પ્રોબ્લેમ શું છે અને આ સોલ્યુશન શું છે. તો સાંખ્ય ફાઉન્ડેશન સોલ્યુશન આપે છે કે તમારા ફાટેલા કપડાં, સારા કપડાં જે પણ હોય તમે સાંખ્ય ફાઉન્ડેશનને આપો, અમે રિસાયકલિંગ, અપસાયકલિંગ કે ડાઉન સાયકલિંગ જે બી કન્ડિશન હશે કપડાની એવી રીતે અમે એને આગળ પ્રોસેસ કરીશું. તો આ આખું બ્રેઇન સ્ટોર્મિંગ એવી રીતે આવ્યું ત્રણ વર્ષમાં ધીમે ધીમે ધીમે. પછી આવા એસોસિએશન કરીને અમે આવી રીતે અવેરનેસ કરવા માંગીએ છીએ કે તમે લેન્ડફિલમાં ના ના નાખશો, કારણ કે લેન્ડફિલમાં જશે તો પોલ્યુશન બહુ જ ગંદુ કરે છે. તો આવી રીતે અવેરનેસ કરવા માંગે માંગીએ છીએ અમે.